છાશ 15₹ની, રોકાણ 500₹નું અને ધંધો લાખો રૂપિયાનો. જી હા મિત્રો, ગુજરાતીઓ દરરોજ લાખો લીટર છાશ ગટગટાવી જાય છે, છતાં છાશમાં જોરદાર ધંધો અમુક વિરલાને જ દેખાય છે. આ વાત સ્વદેશી બ્રાન્ડ કુલ એન્ડ ફ્રેશના ફાઉન્ડર ભૌતિક અને ભૂમિકા પટેલની છે. વિરમગામથી અમદાવાદ આવેલા આ ખેડૂત દંપતીએ વર્ષ 2021માં કુલ એન્ડ ફ્રેશની સ્થાપના કરી હતી. આમની રૂપિયા 15માં મળતી ઘાટી ક્રીમથી ભરપૂર મસાલા છાશ ગુજરાતીઓને એટલી ગમી કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને મોડાસામાં કુલ એન્ડ ફ્રેશની 10 શાખાઓ થઈ ગઈ. સંખ્યાબંધ કોર્પોરેટ પાર્ક, કોલેજો અને હોસ્પિટલની કેન્ટીનોમાં દરરોજ હજારો લીટર છાશ સપ્લાય થાય છે. ધંધાની વાત કરીએ તો ₹500ના રોકાણથી કુલ એન્ડ ફ્રેશનું રિટેલ છાશ કાઉન્ટર શરૂ કરી શકાય છે. જો તમારી પાસે ફ્રિજ કે બીજી સગવડ ના હોય તો કંપની પૂરો સપોર્ટ આપે છે. છાશ અને લસ્સીના સેમ્પલ પણ આપે છે. રિટેલરને 20% અને B2B ડીલરને 10% પ્રોફિટ માર્જિન મળે છે. એક અંદાજ પ્રમાણે એકલા અમદાવાદમાં દરરોજ 1 લાખ લીટરથી વધુ છાશ પીવાય છે. પણ મુદ્દાની વાત એ છે કે છાશની આ વહેતી ગંગામાંથી તમે કેટલો નફો કમાવી જાણો છો? જો તમારું નાનું પાર્લર, કિટલી, કિરાણા સ્ટોર, રેસ્ટોરન્ટ, કેફે કે કેન્ટીન હોય તો તમે પણ છાશ વેચી સારો પ્રોફિટ કમાઈ શકો છો. ડીલર, ડિસ્ટ્રીબ્યુટર બનવા કે વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર કુલ એન્ડ ફ્રેશની ટીમને સંપર્ક કરો.